રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકા પોલીસ સ્ટેશનમાં 2 વર્ષથી વધુ સમયગાળાથી ફરજ બજાવતા પીઆઈ કે કે જાડેજાની રાજ્ય સરકાર દ્વારા સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં બદલી થતાં તાલુકા પોલીસ લાઇન ખાતે તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. 2 વર્ષથી પણ વધુ સમયગાળાથી તાલુકામાં જાડેજા સાહેબ દ્વારા અનેક ક્રિમિનલ ગુનેગારો અને અસામાજિક તત્વોને જેલ હવાલે કરી ઉપલેટા શહેરમાં શાંતિમય વાતાવરણ રાખી ખૂબ લોકપ્રિયતા મેળવી હતી. કોરોના કાળના સમયગાળામાં પણ તેમણે પોતાના કે પોતાના પરિવારનો વિચાર કર્યા વગર, રાત દિવસ જોયા વગર લોકોની વચ્ચે રહીને ફરજ બજાવી હતી. ત્યારે આવા નીડર, નિષ્પક્ષ અને બાહોશ અધિકારીની શહેરમાંથી બદલી થતાં તેમના ચાહકોમાં ખૂબ જ દુઃખનો અનુભવ વ્યક્ત કરાયો હતો. ત્યારે આ બાહોશ ઓફિસર કે કે જાડેજાની ઉપલેટાથી સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં બદલી થતાં ઉપલેટા પોલીસ લાઇન ખાતે તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. આ વિદાય સમારંભમાં ઉપલેટા શહેરના રાજકીય, સામાજિક આગેવાનો, તમામ હિન્દુ સમાજના આગેવાનો, મુસ્લિમ સમાજના આગેવાનો, ઉપલેટા તાલુકા પોલીસ સ્ટેશન સ્ટાફ, મહિલા પોલીસ સ્ટેશન સ્ટાફ, રાજકોટ ગ્રામ્ય એલસીબી અને એલઆઈબીના પોલીસ અધિકારીઓ તેમજ તાલુકા પત્રકાર સંઘ સહિતના લોકો દ્વારા તેમને પુષ્પવર્ષા કરી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું.
હું દાનભાઈ ચંદ્રોડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આજ રોજ ઉપલેટા પોલીસ સ્ટેશનમાં કે કે જાડેજા સાહેબની બદલી થતાં, ટ્રાન્સફર થતાં તેના વિદાય સમારંભ રાખવામાં આવેલો હતો. આ વિદાય સમારંભ ઉપલેટા પોલીસ લાઇનમાં રાખવામાં આવેલો હતો. ઉપલેટાના વેપારીઓ, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, બધી સંસ્થાઓ આવી અને સાહેબને વિદાય સમારંભ આપ્યો હતો. અને સાહેબની જે 1.75 વર્ષની કામગીરી હતી, એ કામગીરીથી ઉપલેટાની જનતાને ખૂબ સંતોષ હતો. અને જે કંઈ આ સમાજ તત્વો ચોરી ચપોટા કરતા હતા, એની ઉપર સાહેબની જે લાલ દોડો હતો, એને કારણે ઉપલેટાની અંદર અવારનવાર સાહેબને કારણે શાંતિ અને સુલેહ જે હતી, એને કારણે સંતોષ હતો અને આજે વિદાય સમારંભ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો.
સરફરાજ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.